બોટાદનું સ્વચ્છતામાં એવોર્ડ મેળવેલ ખોપાળા ગામમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. ત્યારે ગ્રામજનો જે ગટરના ગંદા પાણીથી ત્રાહિમામ, તો ગટરના પાણી પીવાના પાણી સાથે ભળ્યા હોવાનો ગ્રામજનો દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યો છે. ગ્રામજનોની વારંવાર રજૂઆત છતાં તંત્ર દ્વારા કોઈ નિરાકરણ લાવવામાં નથી આવી રહ્યું. ત્યારે બોટાદનું કે જે સ્વચ્છતામાં એવોર્ડ મેળવેલ જે ગામ છે કે જેમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ગ્રામજનો કે ગટરના ગંદા પાણીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે અનેકવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન થતી હોવાનું ગ્રામજનો આક્ષેપ લગાવી રહ્યા છે. તો આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. તો આપણે જણાવી દઈએ કે બોટાદનું કે જે સ્વચ્છતામાં એવોર્ડ મેળવેલ જે ગામ છે ખોપાળા ગામ, કે જ્યાં ગ્રામજનો કે ગટરના ગંદા પાણીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગટરના પાણી પીવાના પાણી સાથે ભળી ગયા હોવાનો ગ્રામજનો દ્વારા આક્ષેપ લગાવવામાં આવી રહ્યો છે. ત્યારે ગટરના ગંદા પાણીથી ગ્રામજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. પંચાયતમાં ગ્રામજનોએ આ બાબતે અનેકવાર રજૂઆત કરી છે, છતાં તંત્ર દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં આવતી નથી, જેને લઈને ગ્રામજનોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવાની ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી.
પંચાયતમાં વારંવાર રજૂઆત કરી છે. આજથી આશરે છ મહિના પહેલાં આ બજારની સોસાયટીની અંદર પાણી નીકળવા મળ્યું હતું કુંડીમાં. તો અમે અવારનવાર પાંચથી છ વખત મંત્રી સાહેબને અને પંચાયતમાં મેં વારંવાર રજૂઆત કરી, પણ આનો કોઈ પ્રકારનો નિકાલ આવતો નથી. જેના હિસાબે સોસાયટીના નાના બાળકો, વૃદ્ધો અને તમામ રહીશો ઘણાય માંદા પડી ગયા છે. બરોબર, અમે ઘણી વખત રજૂઆત કરી પણ આનો કોઈ રસ્તો થતો નથી. તો અમારે આ પંચાયતને અથવા તો ઘણા મોટા આગેવાનોને એ જ કહેવાનું થાય છે કે અમને આનું નિરાકરણ લાવી આપો અથવા તો નવી ગટર મંજૂર કરાવી આપો. અને પાણીની અને ગટરની લાઈન બંને ભેગી થઈ ગઈ છે, અંદર તૂટી ગઈ છે, જેના કારણે સોસાયટીમાં પાણી આપે, નળ આપે તો માણસનો માણસોના મકાનની અંદર આ ગંદુ પાણી આવી જાય છે, પીવાની પાણીની અંદર ગંદુ પાણી આવી જાય છે, જેના કારણે નાના બાળકો ખૂબ બીમાર પડી રહ્યા છે. તો અમારે એટલી જ રજૂઆત કરવાની છે કે ભાઈ અમે અમને આનો કાંઈ નિરાકરણ કરી આપો તમે, બસ.
અમારું ગામ ખોપાળા છે. અમારી શેરીમાં સો મહિનેથી આવી ગટર લાઈન તૂટી ગઈ છે. કોઈ સામું જોતું નથી. અમારા નાના નાના છોકરા મસરા કરડે, વાસ આવે, અમને ઘરે રહેવાતું નથી. કોઈ સરકાર કે કોઈ પંચાયતવાળા કોઈ સામું જોતું નથી. સો મહિનેથી આ પરિસ્થિતિ આવી છે, તો અમે એવી માંગણી કરવી છે કે અમને ગટર લાઈન સારી નાખી આપો.
પંચાયતમાં વારંવાર રજૂઆત કરી છે. આજથી.